અરે અધધ કહી શકાય એવું રૂપિયા એકાવન લાખનું દાન સમાજ કાર્ય માટે. જી હા, આ હકીકત છે. સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વાણાકના પ્રમુખ શ્રી લાલજીભાઈ કાનજીભાઈ ઘોડાદરા દ્વારા તાજેતરમાં એકાવન લાખ રૂપિયાનું માતબર દાન જાહેર કરવામાં આવ્યું છે. એક વાત ખાસ ઉલ્લેખનીય છે કે પ્રમુખશ્રી તરીકે નિમણૂક થયાના પંદર દિવસમાં જ લાલજીભાઈએ પોતે આ દાન જાહેર કરેલ છે. લાલજીભાઈ ઘોડાદરા સમાજ પ્રિય સમાજ સેવક છે. તેમની પ્રમુખ તરીકેની નિમણૂક સમયે પણ સમાજમાં અનેરો આનંદ અને ઉત્સાહ છવાઈ ગયો હતો. સમાજ કાર્ય માટે એકાવન લાખ જેવી માતબર રકમનું દાન જાહેર કરવા બદલ ચોમેર અને સર્વત્ર તેમના પર અભિનંદનની વર્ષા થઈ રહી છે.